જંબુસર APMC દ્વારા 27,209 ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી. જંબુસર એપીએમસીના ચેરમેન વનરાજસિંહ મોરીએ જંબુસર તાલુકાના ધરતીપુત્રોની ચિંતા કરી રાજ્ય સરકારમાં તુવેર ખરીદી સેન્ટર શરૂ કરવા સતત પ્રયત્નો હાથ ધર્યા હતા, જેના ફળ સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા જંબુસર તાલુકાના ધરતીપુત્રોની તુવેર ખરીદી કરવા માટે એપીએમસીમાં ઇન્ડી એગ્રો એજન્સીને કામગીરી સોંપવામાં આવી હતી. જે અંતર્ગત જંબુસર એપીએમસી ખાતે તાલુકાના 1017 ખેડૂતો મળી કુલ 27,209 ક્વિન્ટલ તુવેર ખરીદી કરવામાં આવી હતી, જ્યાં એક માસ દરમિયાન ટેકાના ભાવે ખરીદી કરાયેલ તુવેરની 70% જેટલા ખેડૂતોને રકમ ચૂકવવામાં આવી હતી.
જંબુસર તાલુકાના ખેડૂતોની તુવેર ખરીદી અંગે રાજ્ય સરકારમાં તુવેર ખરીદી કરવા માટે માંગણી કરેલ હતી, જેથી રાજ્ય સરકાર દ્વારા ઇન્ડી એગ્રો એજન્સીને જંબુસર તાલુકાની તુવેર ખરીદીનું કામ સોંપવામાં આવેલ હતું. જે એજન્સી દ્વારા તુવેર ખરીદી તારીખ 15/4/25થી 15/5/25 સુધી જંબુસર તાલુકાના ટોટલ 1017 ખેડૂતો મળી 27,209 ક્વિન્ટલ તુવેર ખરીદી કરવામાં આવી હતી, જે 70% ખેડૂતોને જેટલા ખેડૂતોને રકમ ચૂકવવામાં આવેલ છે અને 30% જેટલા ખેડૂતોની રકમ ચૂકવવાની બાકી હોય, જે સત્વરે ચૂકવવામાં આવશે. તથા આગામી મગ ખરીદી તારીખ 1/6/2025થી શરૂ કરવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોએ નોંધ લેવી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.